તો ChhotaUdepur થી ચીસાડિયા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ 56 ઉપર પડેલા ખાડાઓ અંગે મળેલી લોક ફરિયાદના પગલે Gujarat First ની ટીમ દ્વારા 19 કિલોમીટરનો પ્રવાસ ખેડી તેની વાસ્તવિક સ્થિતિ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં રોડ રસ્તાની દુર્ગમ સ્થિતિના દ્રશ્યો Gujarat First ના કેમેરામાં કેદ થયા અને તંત્રના પ્રી મોન્સૂન કામગીરીના દાવા ફરી એકવાર પોકળ સાબિત થયા.
मेरा यहाँ डेली का आना जाना रहता है। मैं रहता हूँ एमपी स्टेट में, तो यहाँ gujarat में क्या मेरा कंस्ट्रक्शन का काम है, तो यहाँ खड्डे इतने हो रहे हैं कि मतलब गाड़ियों के एक्सीडेंट चालू रहते हैं। और मेरे खुद ही गाड़ियों के दो बार मतलब यहाँ खड्डे की वजह से कहीं चैम्बर फूट जाता है, कहीं क्या हो जाता है।
આપણે આ ખાડા છે ને, એક એક દોઢ દોઢ ફૂટના ખાડા છે અને અમારી ગાડીનું મેન્ટેનન્સ બહુ વધી જાય છે. એવું ખાડા તૂટી જાય, કૂદકા જતા રહે, પંચર પડે. વારે વારે અમે આવા બધા ફેરા લઈને આવી છે ને, તો અમારે અમુક ટાઈમે ઘરના તૂટવાના થાય છે. આવી બધી તકલીફો બહુ છે આ વરસાદના લીધે.
આવવાનું આવવાનું થાય ને ખાડા પડી ગયેલા હોય, મોટા મોટા ખાડા હોય, અંદર સીસી રોડ થયેલો હોય, તેમાં સળિયા નાખેલા હોય, કોઈ તૂટી ગયેલા સળિયા હોય તો વાહન ચાલકોને ટાયર ફૂટી જવાનો સંભવ રહે છે. એક દિવસે અહીંયા જોડામઠમાં રેલવેના અંડરબ્રિજ નીચેથી નીકળવાનું થયું, વરસાદનું પાણી ફૂલ ભરાયેલું હતું, આમાં ખાડામાં એક સળિયો તૂટેલો ટાયરમાં આવી ગયો, ગાડીનું ટાયર ફૂટી ગયું હતું. અને આવા ઘણી જગ્યાએ આવા ખાડા પડેલા છે.
મોટા એક્સિડન્ટ થાય એવી ગેરંટી છે, ઘણા બધા લોકો મરી જાય એવી પોઝિશન છે. તો મારી ગવર્મેન્ટને અને તંત્રને એક જ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આનું જે રાહત કાર્ય છે કે આનું જે સમાધાન નીકળે છે એ કરો અને રિપેરિંગનું કામ કરો. અને રિપેરિંગનું કામ એવું કરો કે જેની ધારા ધોરણ કોઈ ટકાવારી કંઈ સહી હોય, સારી હોય. એમ કે નહીં કે આજે કરી જાય અને કાલે પાછું પોલમ પોલ.
ChhotaUdepur જિલ્લામાં મેઘરાજાની ફર્સ્ટ ઇનિંગે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડાવી દીધા છે. ChhotaUdepur થી ચીસાડિયા સુધીના જે માર્ગો પર જે ખાડા પડેલા છે તેનું રિયાલિટી ચેક કરવા માટે Gujarat First ની ટીમ પહોંચી છે. આપને સ્પષ્ટ ખ્યાલ આવી શકે કે આ જે ખાડાઓ છે તે ખાડાઓ કેટલા જોખમી સાબિત થઈ રહ્યા છે, તે માટે આપને મેજર ટેપથી માપીને અમે બતાવીશું કે આ જે ખાડાઓ છે કેટલી ઊંડાઈ ધરાવે છે, કેટલી પહોળાઈ ધરાવે છે અને વાહન ચાલકો માટે કેટલા જોખમી સાબિત થઈ રહ્યા છે. છે જે ચીસાડિયા પુલ ઉપર પડેલો છે, આપને મેજર ટેપ દ્વારા માપીને ચોક્કસ ખ્યાલ આવે એટલે બતાવવાનો પ્રયત્ન કરીશું. આપ જોઈ શકો છો તે પ્રમાણે 14 ફૂટ જેટલો લાંબો આ ખાડો છે. કહી શકાય કે આ વાહન ચાલકો માટે કેટલું જોખમી સાબિત થઈ શકે છે તેમ. હવે આજે અમારા અહીંના સ્થાનિકો અમારી સાથે જોડાયા છે, તેઓને કહીશું કે આ ખાડાની ઊંડાઈ માપે. તો ખાડાની આપ ઊંડાઈ જોઈ શકો છો, સ્પષ્ટપણે જોઈ શકાય છે કે 4 ઇંચ જેટલો આ ઊંડો ખાડો છે, તે વાહન ચાલકો માટે કેટલું જોખમી સાબિત થઈ શકે તેમ છે. ચોક્કસથી કહી શકાય કે જે 18થી 19 કિલોમીટરની જે Gujarat First ની ટીમે આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર જે દુર્ગમ સ્થિતિના જે રિયાલિટી ચેક કર્યું તેમાં રૂનવાડ બ્રિજ હોય, ઓરસંગ બ્રિજ હોય, ત્યાં ચિસાડિયા બ્રિજ હોય, તમામ બ્રિજો ઉપર મસ્ત મોટા ખાડા પડી રહ્યા છે અને વાહન ચાલકો જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. આ મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, જેના કારણે આપ જોઈ શકો છો તે પ્રમાણે મોટા પ્રમાણમાં અહીં જે ટ્રાફિકનો ઘસારો હોય છે અને ટ્રાફિકનો ઘસારો હોવાના કારણે અહીંના જે સ્થાનિકો છે તેમજ વાહન ચાલકોને એક ડર સતાવી રહ્યો છે, એક ભય સતાવી રહ્યો છે કે આ જે ખાડાઓ જે પડ્યા છે તે ખાડાઓના કારણે કોઈ મોટી હોનારત સર્જાઈ શકે તેમ છે કે સત્વરે આ જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે એને જેમાં પડેલા જે ખાડાઓ છે, મસ્ત મોટા ખાડાઓ છે, તેનું સત્વરે દુરસ્તીકરણ કરવામાં આવે. જો કે વારંવાર જ્યારે પણ મીડિયામાં અહેવાલો પ્રકાશિત થાય છે ત્યારે તેનું દુરસ્તીકરણ કરવામાં આવે છે, પરંતુ આનું કાયમી સમાધાન થતું નથી, જેને લઈ 15થી 20 જ દિવસમાં જેસે થેની સ્થિતિ થઈ જાય છે. માટે વાહન ચાલકો અને સ્થાનિકોની ઉગ્ર માંગ છે કે આનું કાયમી સમાધાન થાય તે જરૂરી બન્યું છે. Taufiq Shaikh, Gujarat first, Chhota Udepur.